અડાજણમાં અમિતાભ બચ્ચનની એક ઝલક મેળવવા ચાહકો બેકાબૂ, ધક્કામુક્કીમાં રેસિડેન્સીનો મુખ્ય દરવાજો તૂટ્યો. સુરત મહાનગરના અડાજણ વિસ્તારમાં આવેલી કાશા રિવેરા રેસિડેન્સી ખાતે બોલિવૂડના મહાનાયક અમિતાભ બચ્ચનની ઉપસ્થિતિને પગલે ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પોતાના લોકપ્રિય અભિનેતા શહેરમાં આવ્યા હોવાની જાણ થતાં જ મોટી સંખ્યામાં પ્રશંસકોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. જોતજોતામાં સ્થળ પર એકત્ર થયેલી મેદની એટલી વિશાળ બની ગઈ હતી કે વ્યવસ્થા જાળવવી મુશ્કેલ થઈ પડી હતી અને વાતાવરણ અત્યંત કોલાહલપૂર ભર્યું બની ગયું હતું. ઉત્સાહિત ચાહકોની ભીડ નિયંત્રણ બહાર જતા ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા, જેના પરિણામે રેસિડેન્સીના પ્રવેશદ્વારનો મુખ્ય કાચનો દરવાજો તૂટી ગયો હતો. આકસ્મિક રીતે બનેલી આ ઘટના અને અસંખ્ય લોકોના જમાવડાને કારણે સુરક્ષા વ્યવસ્થા સામે પણ પડકારો ઊભો થયો હતો. બેકાબૂ બનેલા ટોળાને શાંત કરવા અને પરિસ્થિતિને થાળે પાડવા માટે ફરજ પરના પોલીસ જવાનોને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. પરિસ્થિતિની ગંભીરતા પારખીને સુરક્ષા કર્મીઓને તાત્કાલિક ધોરણે કાર્યવાહી હાથ ધરવી હતી. ભારે ભીડ અને અવ્યવસ્થા વચ્ચેથી અમિતાભ બચ્ચનને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા અને પોલીસના કડક જાપ્તા હેઠળ તુરંત જ હોટલ તરફ રવાના કરી દેવામાં આવ્યા હતા. આ ઘટનાએ ફરી એકવાર સેલિબ્રિટીઝની જાહેર મુલાકાત સમયે ભીડ નિયમન અને સુરક્ષા વ્યવસ્થા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.